Jamnagarના hapa marketing yard માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં hapa marketing yardના ચેરમેન પદે ખેડૂત મંડળીના પ્રતિનિધિ અને Jamnagar ભાજપના અગ્રણી મુકુંદભાઈ સભાયાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જ્યારે વાઇસ ચેરમેન પદે વેપારી મંડળના પ્રતિનિધિ હિરણભાઈ કોટેચાની વરણી કરવામાં આવી હતી. વિસ્તારથી વાત કરીએ hapa marketing yardની ચૂંટણી વિશે. આ અહેવાલ તમારા માટે Jamnagarથી લઈ અને આવ્યા છે મનસુખભાઈ સોલંકી.
જ્યારે વિકાસની વાત છે ત્યારે અમારા વડીલોના માર્ગદર્શન મુજબ અને પાર્ટીનું જ્યાં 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 જે જે સૂચન છે એ પ્રમાણે અપેક્ષા પરિપૂર્ણ કરવા અમારી આખી ટીમ અમે છે તત્પર રહેશી અને જે જે કાંઈ હશે, જે ત્રુટીઓ હશે તે સંપૂર્ણપણે અમે પૂરી કરશી. આ તકે અમારા નેતૃત્વને અમે ખાતરી આપી છે. પડકારોમાં એવું છે કે પડકારો કાંઈ છે જ નહીં. માણસને જે પોતાના ઓલા કરવામાં છે ને સક્ષમ હોવો જોઈએ. સક્ષમતા છે, અમારી ટીમ એવી જ છે કે જે છે ને એક ટીમ થઈ અને અમે કામ કરવાના છે, એટલે ગમે એવા પડકારો છે એટલે અમે સામનો કરવા તૈયાર જ છે. જે ખેડૂતોનો પ્રશ્ન છે, વેપારીઓનો પ્રશ્ન છે, સંપૂર્ણપણે છે ને અમે સફળ થશે એવી અમારા દરેક ડાયરેક્ટર વતી અને અમારા સહયોગી અને સંપૂર્ણ પાર્ટી વતી અમે ખાતરી આપી.
marketing yardના હોદ્દેદારોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, ત્યારે હું એને અભિનંદન આપું છું. આશા રાખું કે Jamnagar marketing yardનો વિકાસ વધુ સારી રીતે થાય, તાલુકાના ખેડૂતોને વધુ આ યાર્ડથી ફાયદો થાય એ દિશામાં એવો કામ કરશે. મારા પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી બંનેને હાર્દિક અભિનંદન છે. સામાન્ય રીતે મોટા ભાગની સુવિધાઓ તો Jamnagar યાર્ડમાં ઊભી થઈ ગઈ છે, પણ હજી જેમ જેમ પ્રશ્નો આવતા જાય એમ ખેડૂતોના લગતા પ્રશ્નો હોય, વેપારીઓના સગવડતાના પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નો અને તાલુકામાં જ્યારે જ્યારે કુદરતી આફત કે બીજા કોઈ એવી સમસ્યા હોય ત્યારે Jamnagar yard હંમેશા લોકોની પડખે ઊભું રહ્યું છે. એટલે આ દરેક બાબતોમાં Jamnagar marketing yardના નવા હોદ્દેદારો યાર્ડનો ખૂબ સારો વિકાસ કરશે એવી અમને અપેક્ષા છે.
Jamnagarના hapa marketing yardની ચૂંટણીમાં બિનહરીફ વરણી બાદ ઉજવણી પણ કરવામાં આવી હતી. વરણી બાદ કૃષિમંત્રી Raghavji Patel, Jamnagar જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ મુંગરા, પૂર્વ સાંસદ ચંદ્રેશભાઈ પટેલ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા, જેમણે બિનહરીફ ચૂંટાયેલા નવા ચેરમેન અને વાઇસ ચેરમેનને શુભેચ્છાઓ પાઠવી હતી.